વડનગર વણઝારા સમાજ દ્વારા જે ઝુંપડપટ્ટી બાંધવામાં આવી હતી, અત્યારે હાલ તેને તોડવામાં આવી રહી છે. નગરપાલિકા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે અત્યારે હાલ વડનગર નગરપાલિકા દ્વારા અત્યારે હાલ ગેરકાયદેસર દબાણ હટાવવાની ઝુંબેશ શરૂ કરવામાં આવી છે, જેમાં વણઝારા સમાજ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી ઝુંપડપટ્ટી બાંધીને રહેતા હતા એ લોકોને હવે હટાવવાની શરૂઆત કરવામાં આવી છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ઝુંપડપટ્ટી હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. લાઈવ નજારો જોઈ રહ્યા છો અત્યારે હાલ મારો અવાજ ન્યૂઝ પર. અત્યારે હાલ કાચા પાકા મકાન જે બનાવેલા હતા એ તમામ મકાનોને દૂર કરવામાં આવી રહ્યા છે. તમે લાઈવ નજારો અત્યારે હાલ વડનગરથી જોઈ રહ્યા છો. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે નગરપાલિકા દ્વારા દબાણો હટાવવામાં આવી રહ્યા છે. મામલતદાર, ચીફ ઓફિસર, પીઆઈ, તમામ અધિકારીઓ પણ અહીંયા હાજર છે. 25થી 50 પરિવારના લોકો અહીંયા ઘણા વર્ષોથી ઝુંપડપટ્ટી અને મકાનો પાકા બનાવીને રહેતા હતા, તે અત્યારે હાલ તોડી પાડવામાં આવ્યા છે. મામલતદાર, chief officer, PI police team સાથે અત્યારે હાલ હાજર છે.